વધારે
હમ હમ
તો દવા નોખવી જ નહીં.
આ વચ્ચે દેખાય ને એ બધા અળસિયાનું જ છે એમ. આ તમને દેખાય ને જે, આનાથી ખબર પડે કે આપણી જમીનમાં હવે <clears throat> જૈવિક તરફ જઈ રહી એમ.
તે બે વર્ષથી મેં યુરિયા ખાતર નોખ્યું નહીં.
હમ હમ કપાસમાં તમે જો ફૂલ ભમરી અને કોસ્કીની શરૂઆત થઈ ગઈ છે. ચૂસિયા પ્રકારની જીવાતો ખેતરમાં હજી જોવા નથી મળી, પણ ખેતર તમે એકદમ જોઈ શકો છો કે ક્લીન છે અને વધારાનું નિંદામણ જે ખેતરમાં થઈ જાય છે એ આ ટપક સિંચાઈ પદ્ધતિથી કરવામાં આવે તો આ નિંદામણ થતું નથી હોતું.
એ હજારી ગલો
હમ હજારી
હમણાં ભાવીને આપી ગયો.